રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય? આનંદમાં છે ને? હવે ઘણા માણસોને હજી પણ UK માં આવવું છે, તો મેં કીધું હાલો UK માં આવવું હોય તો કંઈ વાંધો નહીં, તો મોસ્ટ welcome તમે બધાય. પણ આજે નવા કાયદા બધા જે બહાર પડ્યા છે અને શબાના મહેમૂદે બધું જે શું કીધું છે, તો બધું એના વિશે થોડીક વાતો કરીએ. તો તમને કંઈક ખબર પડે અને આને કદાચ તમારે કંઈ આવવું હોય તોય પણ તમારે કાંઈ લાગે. આપણે મેઇન વસ્તુ તો એ જ છે ને કે આપણે માહિતી જોઈએ બસ, બીજું તો શું આપણે ને આપણને જે મને જે ખબર પડે એ તમને કહું, બાકી કંઈ આપણે એમાં એક્સપર્ટ નથી. એ તમને કહી દઉં કે ભાઈ આપણે કંઈ કોઈ કાંઈ કાયદા માટે કે કાયદાકીય એમાં બધી આટી ઘૂંટ્યું હોય ને એ આટી ઘૂંટ્યુંમાં આપણે જવું નહીં એવું નહીં, પણ મેઇન મેઇન વસ્તુ શું છે તો એના વિશે મારે તમને વાત કરવી. તો પહેલી વસ્તુ તો એ કે 8 જાન્યુઆરી 2026થી જે સ્કિલ વર્કર વિઝાનું જે એના ઉપર બેઝ ઉપર આવવું હોય કોઈ નહીં, તો પહેલાં આપણે B1 જે હતું, B1 English language માટે, રાઈટ, એ જરૂરિયાત હતી. એના માટે સ્પીકિંગ, રાઇટિંગ ને રીડિંગની બધું પ્રોપર આવડવું જોઈએ. એના બદલે હવે B2 level કરી નાખ્યું, એટલે એના કરતાં હાયર લેવલ ટૂંકમાં એમ. તો થોડુંક વધારે તમારે પ્રોફિશિયન્સી હોવી જોઈએ ઇંગ્લિશમાં, રાઈટ, સ્પેશિયલી બોલવામાં પણ, સ્પીકિંગમાં. તો એ છે ને મેઇન વસ્તુ છે. પહેલી વસ્તુ તો સ્કિલ વર્કર વિઝામાં આવવું જોઈએ. અને આ બધું લો અને મીડિયમ સ્કિલ વર્કર વિઝા છે એને ખાસ એપ્લાય થાય છે. તો એમાં જો તમે આવવા માગતા હોય તો તમારે હવે B1ને બદલે B2 level ઉપર તમારે કામ કરવું પડશે અને એમાં પાસ થવું પડશે, પહેલી વસ્તુ. અને બીજું જોબ ઓફર તો જરૂરી જ છે એના માટે તો. અને જોબ ઓફર માટે તમારે પાછું સ્પોન્સરી જોઈએ એમ્પ્લોયર પાસેથી. અહીંયાથી તમે સ્પોન્સર મોકલે અને એમ્પ્લોયર પાસે સ્પોન્સર ક્યારે એ મોકલી શકે કે હોમ ઓફિસ થ્રુ એમ્પ્લોયરને સ્પોન્સર એપ્રુવ હોય તો જ તમે આવી શકો, નહીંતર એ પણ ન આવી શકો. એટલે થોડાક વધારે બધા સ્ટ્રિક્ટ થયા છે. અને એની અંદર જે જુલાઈ 2025ની અંદર એલિજિબલ જોબ રિક્વાયરમેન્ટ લિસ્ટ આખું જે હતું અહીંયા, એ લિસ્ટ છે ને બહાર જે પાડ્યું છે એમાં ઘણા બધા બીજા કટડાઉન ઘણા બધા કરી નાખ્યા છે, કેર વર્કર્સના નામ તે બધા વધારે, રાઈટ. તો એમાં હવે તમે નહીં આવી શકો, પણ હજી પણ તમારે નર્સ તરીકે કે સ્પેશિયલ તમે કોઈ હોય ડિગ્રી તમારી પાસે અથવા તો કોઈ સ્કિલ હોય આઈટીની કોઈ, ને એના બેઝ ઉપર કોઈ સ્પોન્સર તમને કરતું હોય તો એમાં તમે હજી આવી શકો, રાઈટ? અને એ જે લિસ્ટ છે એ હજી આ 2026ની એન્ડ સુધી ચાલશે એવું છે. અને બીજું, હવે અહીંયા UK ની અંદર તમારે કોઈ ફરવા આવવું હોય એવા 85 કન્ટ્રી જે છે, 85 country including America, Canada, Australia, EU, ઇયુમાં બધાય આવી જાય, બધાય કન્ટ્રી ઇયુના બધાય, રાઈટ? હવે એ બધાયને તમારે ફરવા અહીંયા આવવું હોય તો એના માટે સૌથી પહેલાં બિફોર અહીંયા આવે એ પહેલાં છે ને એને ઈટીએ ખાસ જરૂરી છે અને એ 25 ફેબ્રુઆરી 2026થી લાગુ પડશે. ઈટીએ એટલે કે electronic travel documents, right? ETA, electronic travel authorization requirement બહુ જરૂરી છે. એના વગરના તમે અહીંયા એન્ટ્રી તમને આપીએ નહીં કોઈ પણ કન્ટ્રીમાં. એટલે યુરોપમાં કોઈ પણ માણસ રહેતું હોય અથવા તો અમેરિકાથી આવવું હોય તો અમેરિકાવાળાને પણ હવે એન્ટ્રી એમને એમ નહીં મળે, ઈટીએ જોહે, જરૂરી છે, બરાબર છે? તો એ છે ને 25 ફેબ્રુઆરી 2026થી લાગુ પડશે બધા માટે, પણ India માટે લાગુ નહીં પડે, કારણ કે India તો પહેલાંથી જ, સૌથી પહેલાં જ આપણે વિઝા જોઈએ, વિઝા વગરના આપણે આવી જ ન શકીએ. એટલે આપણું તો બધું પહેલાંથી જ ક્લિયર થઈ જાય પછી આપણે આવી શકીએ. એટલે આપણા માટે જરૂરી નથી, India માટે જરૂરી નથી. કહેવાનો મતલબ કે India થી આવતા હોય જે પેસેન્જર કે માણસો એના માટે. અને આઈએલઆર માટે તમને ખબર છે કે જે શબાના મહેમૂદે વચ્ચે ઓલો બોમ્બ ફોડ્યો હતો પાર્લામેન્ટની અંદર. બોમ્બ એટલે કંઈ બોમ્બ એટલે કે એવો બોમ્બ નહીં, પણ ખાલી કાયદાનો બોમ્બ એમ, બરાબર? તો એ જે બોમ્બ ફોડ્યો હતો કે જે 5 વર્ષના વિઝા, 5 વર્ષ પછી તમે અહીંયા જેટલા માણસો રહેતા હતા એને બધાને આઈએલઆર મળી જતું. હવે એ નહીં મળે અને એનું આખું કન્સલ્ટેશન હજી ચાલુ છે. તો એ લગભગ 2026 અહીંયા એપ્રિલથી લાગુ પડે એવું છે. એટલે 5ને બદલે હવે 10 ને 15 વર્ષને તમારે રહેવું પડશે, રાઈટ? ત્યારે તમને વિઝા, ટૂંકમાં અહીંનું રેસિડન્સી મળશે એમ. સિટીઝનશીપ નહીં પણ residency, ILR, indefinite leave remains, એટલે તમે અહીંયા રહી શકો, રાઈટ? તમારે વિઝાની જરૂર ના પડે દર વખતે જે આપણે જરૂર પડે કે. તો એનો હવે એ અમલીકરણ લગભગ એપ્રિલ 2026થી થવાનું છે એવું જણાવે છે રિપોર્ટ, રાઈટ? પછી સ્ટુડન્ટ જે અહીંયા ફરવા, સ્ટુડન્ટ એને ફરવા નહીં, સ્ટુડન્ટ તો ભણવા માટે આવે, બરાબર? તો સ્ટુડન્ટ જે ભણવા માટે આવતા હોય એના માટે તમે જો લંડનની અંદર યુનિવર્સિટી હોય તમારી તો 1483 pound, 1483 pound minimum per month એ એક્સપેન્સ છે એનો એ બતાવવો પડે તમારે અહીંયા કે એટલો એક્સપેન્સ તમારે 1483 પાઉન્ડનો છે, રાઈટ? એ તમારે પાસે હોવા જોઈએ એટલા પૈસા. અને જે બહાર હોય તો એને 1136 પાઉન્ડ પર મંથ જે ખર્ચો આવે એ ખર્ચો તમારા એકાઉન્ટમાં તમારી પાસે હોવા જોઈએ એ પૈસા. નહીં હોય તો એ તમને અહીંયા તમને વિઝા મળશે નહીં. અને અંડર ગ્રેજ્યુએટ જે આવે છે એના માટેની જે ફી છે, પહેલાં 9250 હતી, એને બદલે 9525 પાઉન્ડ કરી દીધી ફી, રાઈટ? એટલે આ ફી પણ વધારી દીધી. એટલે ટૂંકમાં બધી ચારે બાજુથી સ્ટ્રિક્ટ થયા છે, મેઇન વસ્તુ એક જ. અને સ્ટ્રિક્ટ થવાનું કારણ તમને પહેલાં મેં આ પહેલાં ઘણા વીડિયો બનાવ્યા છે અને કીધું છે કે સ્ટ્રિક્ટ થવાનું કારણ બીજું કાંઈ નથી, પણ આટલા બધા માણસો આવી ગયા છે અને હવે એને એટલા બધા માણસોને રેસિડન્સી આપવી અને રેસિડન્ટ આપે, એક વખત રેસિડન્ટ મળી જાય, અહીંના થઈ જાય, એટલે એને આ બધા અહીંના જે પબ્લિક જે બેનિફિટ બધા જે સોશિયલ બેનિફિટ બધા મળે છે એ મળે તો આ લોકો પાસે એટલું ફંડ નથી કે એ બધાને આ સવાઈ થઈ શકે અને આપી શકે, રાઈટ? અને એ ક્વોલિફાય તો થઈ જ, ક્વોલિફાય થઈ જાય ને એને આપવાય પડે પછી એક વખત તમને રેસિડન્સી આપી દઈએ એટલે. એટલે આ પ્રોબ્લેમ છે. એટલે એને હે ને લંબાવવા લાંબુ લાંબુ કરવું અને ધીરે ધીરે એ કે પછી ભલે ને વાંધો નહીં, ધીરે ધીરે આપશું. એટલે ત્યાં સુધીમાં તો એ કે આપણું બજેટ એ જ રાખ ને આ સરકારી છે ત્યાં સુધી રહીએ ને પાછી તો બીજી આવી તો એ કે એનો હેડેક કે આપણો હેડેક તો નીકળી જાય એમ. એટલે આવું બધું છે પાંડડાની કે. તો આ બધા કાયદા પ્રમાણે મેં કીધું ચાલો તમને થોડોક વાત કરી દઉં. બાકી તો પહેલાં બીજા વિડીયા બનાવેલ જ છે આપણે આના પહેલાં કે આવું બધું જે કંઈ જાહેરાત થઈ છે અને કેટલા માણસો અહીંયા છે અને કેટલા માણસો જવાના છે પાછા અને કેટલા માણસને મોકલે અને એ ડિપોર્ટ કરે ને ખોટા ઇલીગલ માણસો જે અહીંયા રહે છે એને બધાને હવે એ બધાને એક પછી એક પછી લીએ છે વારો. હવે જોઈએ આગળ શું થાય છે, બરાબર છે? તો આવજો, બાય બાય, ને પાછા નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.